વડોદરા મહાનગરપાલિકા દ્વારા મકરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવાયો. વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર 19 ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હંગામી ધોરણના દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેર મકરપુરા બસ ડેપો પાછળ રોડ રસ્તામાં કરેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે આ કામગીરી દરમિયાન વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારીઓ સાથે પોલીસ સ્ટાફને સાથે રાખી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે આગામી સમયમાં અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર રોડ રસ્તા પર ઊભા કરેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
આજ રોજ વોર્ડ નંબર 19ના વોર્ડ ઓફિસર શ્રી ગોહિલ સાહેબના આદેશ મુજબ ભાડા ક્લાર્કને સાથે રાખી મકરપુરા ડેપોની પાછળ રસ્તામાં નડતરરૂપ હંગામી દબાણો જમા લેવાની હાલ કામગીરી ચાલુ છે.
કેટલા કેબિન?
7-8 લારીઓ જમા લીધેલ છે અને બીજી કેબિનો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે.
શું નામ?
દબાણ ઇન્સ્પેક્ટર કમલેશ સૈદાને.
આ લોકોને નોટિસ બોટિસ કંઈક આપવામાં આવી હતી કે?
હંગામી દબાણો માટે નોટિસ આપવામાં આવતી નથી.
આ તમારે નોઈનો રોડથી માંડીને આપણે હવેલી સુધીની અંદર જે દબાણો છે એને દૂર કરવા માટેનું સૂચન છે અને લોકો અહીંયા કઈ ટ્રાફિકની ઘણી સમસ્યા હોવાથી અહીંયાથી દબાણ ખસેડવામાં આવે છે. વોર્ડ ઓફિસર સાહેબનું સૂચન હતું અમારે, કમિશનર સાહેબ.
આશરે કેટલા લારી ગલ્લાઓ હશે આ રોડ પર?
આ રોડ ઉપર હશે અંદાજિત તો ગણતરી નથી, પણ અંદાજિત હશે 40 જેવું હશે અંદાજિત. ના, વહીવટી ચાર્જ તો ભરતા જ નથી સાહેબ. બરાબર. હસમુખ પરમાર.
આ અમને કોર્પોરેશને 2 દિવસ પહેલાં બી જાણ નથી કરી, એકદમ અચાનક આવીને અમારા ગલ્લાઓ ઉઠાવી લીધા છે. અમે 2 વર્ષ પહેલાં અરજી કરેલી છે કે તો એ લોકોએ એવું જ કીધું, પેલા સાહેબ ઊભા છે એમને કે કયા વોર્ડમાં આવે છે અમે પહેલાં ચેક કરીશું પછી કરીશું. એના પહેલાં જ આ લોકોએ બધું ઉઠાવી લીધું છે અને અમને જાણ પણ નથી કરવામાં આવી. અમે અત્યારે એવું કીધું કે ભાઈ અમે હટાવી લઈએ છીએ, તો પણ હટાવવા નથી દીધું અને જમા કરી લીધું છે વગર કામનો.
કોઈ પ્રકારના પૈસા નથી ભરતા એવું કહે છે.
સાહેબ, એ તો બધું ખોટું છે કે પૈસા નથી ભરતા ના આ છે તે છે. પરચી ફાળવા આવે તો કોણ ભરે? બરાબર છે, કોઈ પરચી ફાળવા પર નથી આવતું તો પૈસા કેવી રીતે કોઈ ભરે?
તો તમે કોર્પોરેશનમાં જઈને તો ભરી શકતા હતા.
પણ અમને કોઈ એ જ સાહેબે જ એવું કહે છે કે કયા વોર્ડમાં આવે છે તે એમને નહીં ખબર, તો અમે કયા કયા આગળ ભરવા જઈએ પૈસા?
શું નામ તમારું?
ભટ્ટ નિલેશ કુમાર.